Hey guys, welcome back to my new vlog. આ છે અમારા દેવરાજભાઈ, જે હોસ્ટેલથી આવે છે ઘરે, અને જયવીરને પણ મુંબઈથી આવ્યા છે ઘરે. તો આજે આપણે બનાવવાના છીએ ખમણ.
મન ખમણ.
શું બનાવવાના છીએ? ખમણ. વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું,
સબસ્ક્રાઇબ કરજો અને તેના સાથે રેસીપી પણ જોઈ લેજો.
અને ખમણની રેસીપી તમે પૂરી જોજો.
સૌથી પહેલાં લેવાનો છે આપણે એક તપેલી અને એની અંદર લેવાનો છે 2 કપ જેટલો મેદો. આપણે લઈ લીધો છે 2 કપ જેટલો મેદાનો લોટ. પછી એની અંદર રેડવાનું છે પાણી, 1 ગ્લાસ જેટલું. પાતળું પેસ્ટ કરવા માટે 1 ગ્લાસ જેટલું પાણી લેશું. મેદાની અંદર કણી ના પડે એ રીતના મેદો ફેરવવાનો છે. પાતળું પેસ્ટ થાય એ રીતના હલાવવાનું છે. અંદર કણી ના રહેવી જોઈએ ખમણના લોટની અંદર, તો ખમણ સરસ બનશે. કણી રહેશે તો મેદો ખમણ ફૂલશે નહીં. આપણે આ રીતના બરાબર હલાવવાનું છે. પાતળું પેસ્ટ કરવાનો છે અને કણી ના રહેવી જોઈએ ખમણના લોટની અંદર. ચારે બાજુ ફેરવવાનું છે.
દાડા નહીં હે
ચારે બાજુ આ રીતના હલાવવાથી કણી ના રહે. પછી લેવાનું છે આપણે 1 લીટર જેટલું ગરમ પાણી ને એની અંદર કોઈ ઊંચાણવાળું રાખવાનું છે અને એની ઉપર રાખી દેવાની છે. આપણે રાખી દીધી પરત અને આની અંદર રેડશું હવે થોડું તેલ. તેલને ચારે બાજુ લગાવી દઈશું, ખમણનો લોટ ના ચોટે એના માટે. અને થોડી વાર પરત ગરમ થવા દીધી. એની અંદર રેડશું આપણે ખમણનો લોટ. જે ખમણનું પેસ્ટ તૈયાર કર્યું તે આપણે એના અંદર રેડી દીધું છે અને આ પેસ્ટને ચારે બાજુ પાથરી દેવાનું છે, જે સમતલ રહે એ રીતના. એને ચારે બાજુ પાથરી દીધું આપણે, એટલે કોઈ જગ્યાએ ચોટે નહીં.
હે.
હવે આ આપણે ગેસને થોડો વધારે કરી દઈશું ચાલુ, એટલે જલ્દી થઈ જાય. 10થી 15 મિનિટ સુધી આપણે તપવા દેવાનું છે, જેથી ખમણ આપણું તૈયાર થઈ જશે.
બંધ દો. હે.
હવે આપણે આને ઢાંકી દઈશું પરત વડે. હવે આપણે આને પરત વડે ઢાંકી દીધું છે. હવે 10થી 15 મિનિટ આપણે ફૂલ ગેસ પર થવા દઈશું પાકું.
બંધ દો.
હવે આપણું ખમણ બનીને તૈયાર રેડી થઈ ગયું છે. હવે કરશું આનું કટિંગ. આપણું તૈયાર થઈ ગયું છે આ ખમણ, ઘરે બનાવેલું આપણા હાથનું ખમણ.
બને છે ગોટા લીલા મરચાવાળા. ગોટ આ બની ગયા છે ભાત, આ બાજુ બની ગઈ છે દાળ. ગોટા બનવાનું ચાલુ છે. બની ગયા છે લાડવા. હે, આજે રાખડી બાંધવા માટે આવી ગયા છે. રાખડી બાંધવા બ્લોગમાં આવી ગયા. Hello guys.
મને તો જે કોઈ બસ વિડિયો.
આ બરુડી જોજે.
હું.
એમ કે ગોસ્ત થયો તો અમે દસ લઈ હતી મમ્મી પપ્પા
મહેમાનો માટેનું જમવાનું રેડી થઈ ગયું છે.
આ બાજુ ખાવા કાઢી દીધું છે. આ બાજુ મહેમાન માટે મૂકી દીધું છે. લાડવા, ગોટા, ચાવલ. હવે સબ્જીની દાળ બાકી છે. આમાં આ બાજુ પણ બીજા માટે કાઢી દીધું છે. આ બાજુ બચ્ચા પાર્ટી બેઠી છે જમવા માટે, સ્પેશિયલ બચ્ચા પાર્ટી. અને બીજા રૂમમાં બેઠા છે મોટા માણસો, મોટા મહેમાનો બેઠેલા એક બાજુ અને એક બાજુ નાના મહેમાનો. આ બાજુ છે નાના મહેમાનો.
તમે બે હોય જવો.
મહેમાનોને પહેલાં જમાડીને બીજા વધેલા માણસો હવે જમવા બેસી ગયા છે. અને આ અમારો વિડીયો તમને ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું નવા વિડીયો સાથે અને નવા કંઈક કન્ટેન્ટ સાથે. તો વિડીયો જોતા રહેજો અને લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.